નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી. દશામાનો જાગરણનું વ્રત હોવાથી આપ જોઈ શકો છો કે મંદિરોમાં ફૂલ ભીડ છે અને દર્શનાર્થીઓ દર્શન માટે આવે છે. દશામાનો આજે છેલ્લો દિવસ છે અને રાત્રિ જાગરણ હોવાથી આજે આપ જુઓ છો, સવારથી જ બધા મંદિરોમાં દશામાના દર્શન કરવા માટે લોકો ઉમટી રહ્યા છે.
જય માતાજી. દશામાના ઉપવાસના આજે દસ દિવસ પૂરા થઈ ગયા છે. આજે રાતના દશામાનું વિસર્જન છે. દશામાની બધા સેવા પૂજા ભક્તિભાવથી કરે છે. દર વર્ષે દશામાનું દસ દસ દિવસ વ્રત રાખે છે અને માતાજી બધાને સુખ શાંતિ આપે છે, ઘરમાં સમૃદ્ધિ વધારે છે. તમે બહાર રહો પછી. રિવરફ્રન્ટ દશામાનું મંદિર છે. અહીંયા આગળ બહુ દૂર દૂરથી ભક્તો આવે છે, બહુ બાધા રાખે છે, બધાની બાધા પૂરી થાય છે અને બાધા કરવા માટે પછી પાછા મંદિર આવે બી છે અને કહે છે અમારું કામ પૂરું થઈ ગયું એટલે અમે બાધા પૂરી કરવા આવીએ છીએ. તમામ જાતની માતાઓ બધાને શ્રદ્ધાપૂર્વક બાધા પૂરી કરી આપે છે.